કચ્છના આદિપુરમાં ભર ઉનાળે પાણીની સમસ્યા અતિ વિકટ બની છે. આદિપુરના પોશ વિસ્તાર ગણાતા 5-એ અને 5-બીમાં છેલ્લા ઘણા સમયથી પાણીની પરાયણ સર્જાય છે. ભર ઉનાળે પાણી ન આવતા લોકો પૈસા ખર્ચીને પાણીનું ટેન્કર મંગાવવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિકો દ્વારા તંત્રને અનેક રજૂઆતો કરવા છતાં પણ તંત્રના આંખ આડા કાનથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને લોકોએ પાલિકા ખાતે ભેગા થઈને માટલા ફોડીને પાણી માંગવાને તીવ્ર બનાવીને પાણી માંગવાની જે આ માંગ છે તેને તીવ્ર બનાવી છે.
પાણીની બહુ જ ગંભીર સમસ્યા છે અમારા એરિયામાં. અમે લગભગ કાનજીભાઈ ભર્યા હતા પ્રમુખ, એના પાસે રજૂઆત કરી ત્યારે એને એક લાઈન અમારા એરિયા માટે પાસ કરી, લાઈન પણ મંજૂર કરીને નાખી પણ દીધી. એનામાં એક વખત ટેસ્ટિંગ કર્યું, બધે પાણી સારું આવેલું, પણ એ લાઈન પાછી એમને એમ ધૂળ ખાય છે. આ લોકો કોઈ પણ પાણી આપવામાં નગરપાલિકામાં ને અમને તો એવું લાગે છે કે લોકોને રસ જ નથી 5A 5Bને પાણી આપવા માટે.
પાણીની અમારે એટલી તકલીફ છે કે 4 વર્ષમાં એક ટીપું પાણીનું આવતું જ નથી. ટેન્કરો અમે પૈસા દઈ દઈને મંગાવી મંગાવીને હવે તો કંટાળી ગયા છે. કેટલા ટેન્કરો મંગાવવા અને પાણી વગર થાય શું? અમે રીયુઝ કરીએ છીએ, જે વોશિંગ મશીનનું પાણી હોય એ સાચવીને બીજે દિવસે એનામાં કપડાં બોળી, એ પાણી ફિલ્ટરનું નીકળે એ પાણી સાચવીને વાસણ કરીએ છીએ. આવી સમસ્યામાં અમારે કેવી રીતે ચલાવવાનું પાણી વગર? રજૂઆતો આજે 4 વર્ષથી કરી કરીને થાકી ગયા, કોઈ એનો નિરાકરણ આવ્યો જ નથી.